નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. બોલ માડી અંબે જય જય અંબે જેવા નાદ હવે માર્ગો ઉપર ગુંજી ઉઠ્યા છે. મા અંબાના ભક્તો ઘરેથી હવે પૂજન અર્ચન સાથે મા અંબાના દર્શન કરવા માટે અંબાજી પગપાળા યાત્રાએ નીકળ્યા છે. ત્યારે એ પગપાળા જતા યાત્રીઓનું જે સ્વાગત કહો અથવા તો સેવા કહો અથવા તો કહીએ કે એક સેવારૂપી કાર્ય જે કરવા માટે માર્ગો ઉપર સેવાભાવી લોકો દ્વારા, સેવાભાવી સંસ્થાઓ દ્વારા જાહેર માર્ગો ઉપર સેવા કેમ્પોનું આયોજન થતું હોય છે. ત્યારે એ અંતર્ગત હું વાત કરીશ તમને Visnagar પાસે આવેલા મગરોડા ગામની, જ્યાં બેરા પરિવાર દ્વારા દર વર્ષે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. જ્યાં સેવાભાવી લોકો એક સાથે રહીને અઢારે વર્ણના લોકો અહીંયા ભેગા થઈને સેવા કેમ્પની અંદર લાભ લેતા હોય છે અને મા અંબાના ભક્તોની સેવા કરતા હોય છે. ત્યારે અહીંયા જાણીશું, પહેલાં તો આપનો પરિચય આપશો.
હું સંદીપભાઈ ચૌધરી, મગરોડા, અને અહીં અમે સતત ત્રીજા વર્ષે મગરોડા અમારો જે જય અંબે મિત્ર મંડળ બેરા પરિવારનું છે એમના તરફથી અમે અહીં સેવા કેમ્પ કરીએ છીએ, જેમાં કડીથી વિરમગામ, ખેરવા એ બધા જે વિસ્તારના પદયાત્રીઓ જે ખરા કે જે અંબાજી જતા હોય એમની સેવામાં અમે ચા નાસ્તો, પછી એમને માટે મેડિકલ કેમ્પ, આરામની વ્યવસ્થા, નાહવાની ધોવાની બધી વ્યવસ્થા અહીં આગળ અમે કરીએ છીએ. સતત અમારો આ ત્રીજા વર્ષનો કેમ્પ કરીએ છીએ.
આ કેમ્પની અંદર અંદાજે કેટલા લોકો લાભ લેતા હોય છે?
આશરે અમે જે રીતે કામ કરીએ એમાં લગભગ 50,000થી 60,000 લોકો અહીંથી 4થી 5 દિવસની અંદર પસાર થતા હોય છે.
તો 50થી 60,000 લોકો, આ કહી શકાય કે મગરોડા ગામ એટલે Visnagar તાલુકાનું નાનું જ ગામ છે, પરંતુ અહીંયા સેવાભાવી લોકોની કોઈ કમી નથી એવું પણ આપણે અહીંયા કહી શકીએ છીએ. સાથે સાથે અહીંયા કયા કયા લોકો અને કેટલા લોકો અહીંયા સેવા કેમ્પમાં હાજરી આપીને સેવા કરતા હોય છે?
આજના આ સેવા કેમ્પની અંદર મગરોડા ગામના બેરા પરિવારના સમસ્ત યુવાન મિત્રો રાત દિવસ સતત 5 દિવસ સુધી અહીંયા સેવા કેમ્પમાં પોતાની હાજરી આપી અને પગપાળા યાત્રાઓની સેવા કરશે.
તો રાત દિવસ સતત ઉજાગરા કરી જાગીને વારાફરતી લોકો અહીંયા એકબીજાને સેવા કેમ્પની અંદર સેવા કરતા હોય છે. ત્યારે તમને વાત કરીશ કે અહીંયા શું કહેશો, આ ગામના લોકો વિશે શું કહેશો?
આ ગામના લોકો આમ તો સેવામાં પહેલેથી જ આગળ રહેલા છે અને આખા Visnagar સમાજમાં શિક્ષિત તરીકે પણ આ ગામ પહેલા નંબરે છે.
એટલે અમે દર વર્ષે, લગભગ આ મારું ત્રીજું વર્ષ છે અને આ રીતના અમે સેવા કેમ્પ બાંધીએ છીએ અને આવતા જતા પદયાત્રીઓની સેવા કરીએ છીએ.
તો શિક્ષિત ગામની અંદર એક સેવાભાવી લોકો દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. આશા રાખીએ છીએ કે આ કેમ્પ હર હંમેશ મા અંબાના ભક્તોની સેવા કરતા રહે.
જય અંબે મિત્ર મંડળ મગરોડાના બેરા પરિવાર દ્વારા આ સતત ચોથા વર્ષે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ગામના વડીલો, આગેવાનો અને એમાં સૌથી વિશેષ યુવાન મિત્રોએ આ કાર્ય ખૂબ જ કુશળતાપૂર્વક અને સખત મહેનતથી ઉપાડી લીધેલું છે. અહીંથી લગભગ 201 અહીંયાથી સંઘો જાય છે અને આ સંઘોને માતાજી સુધી પહોંચે અને એમને ઉત્સાહ એમનો વધી રહે, થાક ન લાગે અને એમની નાની મોટી જરૂરિયાતો પૂરી થાય એ માટે બધા ખડે પગે સેવા કરે છે અને માતાજી આ માટે બધાને શક્તિ આપે છે. આ આયોજન વર્ષો વર્ષ ચાલુ રહે એવી મા અંબાને પ્રાર્થના કરીએ છીએ અને આ યુવાનોના કાર્યને અમે બિરદાવીએ છીએ. અને આ પ્રસંગ નિમિત્તે અમારા બેરા પરિવાર અને ગામની તમામ કોમોની જે એકતા છે એ વિશેષ જળવાઈ રહે છે અને એ જળવાઈ રહે એવી પણ માતાજીને આ તબક્કે અમે પ્રાર્થના કરીએ છીએ. અંબે માત કી જય.
તો આવા જ વિડીયો, આવા જ સમાચાર અમે ભાદરવી પૂનમને લઈને બતાવતા રહીશું. જોતા રહીશું Satyanosagar News. નમસ્કાર.